ભરૂચના દહેજમાં મોટી દુર્ઘટના જી એફ એલ કંપનીમાં ગેસ લીકેજ થતાં ચાર લોકોના મોત ભરૂચના દહેજમાં મોટી દુર્ઘટના જી કંપનીમાં ગેસ લીકેજ થતાં ચાર લોકોના મોત ભરૂચના દહેજમાં એક મોટી દુર્ઘટના સર્જાઈ જી એફ એલ કંપનીમાં ગેસ લીકેજ થતાં ચાર લોકોના મોત થયા છે બનાવની જાણ થતાં જ પોલીસ કાફલો ઘટના સ્થળે દોડી આવ્યો હતો અને વધુ તપાસ હાથ ધરી હતી દહેજના જીએફએલ કંપનીના સીએમએસ પ્લાન્ટમાં ગેસ કડતરની ઘટના બની હતી જેમાં ચાર મજૂરોના મોત થયા છે મળતી માહિતી અનુસાર વાલ લીકેજ થતાં ગેસ લીક થયું હતું તે બાદ કામદારોને તાત્કાલિક સારવાર માટે ખાનગી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા જ્યાં સારવાર દરમિયાન તેમના મોત થયા બનાવની જાણ થતાં જ એસડીએમ અને દહેજ મરીન પોલીસના અધિકારીઓ સિવિલ હોસ્પિટલ પહોંચ્યા હતા એસડીએમે યોગ્ય તપાસ અને વળતર માટે સૂચનાઓ આપી છે જીએફએલ કંપનીએ મૃતકોના પરિવારજનોને પચીસ લાખ રૂપિયાની વળતર જાહેરાત કરી હતી जिसमें चार लोगों की मौत हुई है और एडमिनिस्ट्रेशन भी यहाँ पे है पीएम के लिए यहाँ पे लाया गया है चार चार में से तीन लोग आउट स्टेट के थे और एक ऑपरेटर था जो गुजरात से था तो उसकी प्रोसेस पूरी चल रही है कंपनी साथ में है फैमिली भी साथ में है और हम आगे की प्रोसेस कर रहे हैं थैंक यू मेरू नाम दिग्विज वर्मा जी मेरी कंपनी ગઈકાલે પ્રકારના એક પુસ્તક બનાવતા અંદર કંપની કર્મચારી અને ત્રણ કોન્ટ્રાક્ટ ના આ અંગે અમે બધી તમામ લાગતી લાગતી ઓથોરિટીને તરત જ ઇન્ફોર્મેશન આપીને તપાસ માટે એમનો પૂરો સહયોગ આપવાનું પ્રતિ્યું છે કામ ચાલુ છે અમારી પણ તપાસ ઇન્ટરનલ ચાલુ છે કે આ કઈ રીતના થયું છે વધુમાં જે કોમ્પેન્સેશનની વાત છે એ આ ચાર તકના પરિવારો છે અને અત્યારે અમે પચીસ લાખની નક્કી કરાયું છે પણ જે મેડમે કીધું છે એ પ્રમાણે એને ચર્ચા વિચારણા કરીને એની ઉપર બને એટલું અમે

અને એની ડિટેલ કોઈ પાઇપમાંથી ગેસ લીકેજ થાય છે એનું તપાસ ચાલુ છે ટેકનિકલ ડિટેલ મને નથી પણ એક્સિલ વેપર તો મને યાદ છે જે અત્યારે કારણ કે અમે રાતથી આમ પાછળ જ હતા પ્લાન્ટમાં જે ડિટેલ રિપોર્ટ આપશે એ તમામ ઓથોરિટી અને મેડમ દીધું જેમ અમે ગવર્મેન્ટ સમય એને પબ્લિશ કર્યું છે આપની સમક્ષ પબ્લિશ કરી